અંકલેશ્વરમાં ઘરમાં થયેલી ચોરીનો માસ્ટરમાઇન્ડ દીકરો જ નીકળ્યો. અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા એક જાણીતા પરિવારના બંધ ઘરમાં થયેલી 19.80 લાખ રૂપિયાની ચોરીનો મામલો પોલીસે થોડા જ કલાકોમાં ઉકેલી લીધો છે. ચોંકાવનારી વાત એ છે કે આ ચોરીને અંજામ આપનાર કોઈ બહારનો નહીં, પરંતુ પરિવારનો 18 વર્ષનો દીકરો અને તેનો મિત્ર જ હતા. લગ્ન માટે ગયેલા પરિવારના બંધ ઘરને બનાવ્યું નિશાન. મજુમ રુસ્તમજી વિમદલાલનો પરિવાર 17/12/2025થી 21/12/2025 દરમિયાન પુણેમાં લગ્ન પ્રસંગે ગયું હતું. આ દરમિયાન ચોરોએ મુખ્ય દરવાજાના ઇન્ટરલોકની ડુપ્લિકેટ અથવા માસ્ટર ચાવીનો ઉપયોગ કરી ઘરમાં પ્રવેશ કર્યો હતો. પ્રથમ માળે આવેલા ડ્રેસિંગ રૂમની અલમારી અને ડિજિટલ સેફ તોડી અંદાજે 14 તોલા સોનાના દાગીના, કિંમત 16.80 લાખ રૂપિયા, તેમજ ગ્રાઉન્ડ ફ્લોરની સેફમાંથી 3 લાખ રૂપિયા રોકડ ચોરી લેવાઈ. આમ કુલ 19,80,000 રૂપિયાની ચોરી થઈ. ઘટનાની ગંભીરતા જોતા ભરૂચના પોલીસ અધિક્ષક અક્ષય રાજ અને પોલીસ ઉપાધીક્ષક ડોક્ટર કુશલ ઓઝાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી અને સિટી એ ડિવિઝન પોલીસની સંયુક્ત ટીમો રચી. હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસને આરોપી અમદાવાદમાં હોવાની માહિતી મળી. પોલીસે તાત્કાલિક અમદાવાદમાં દરોડો પાડી ફરઝાન મજુમ વિમદલાલ, ઉંમર 18, ને ઝડપી લીધો. કડક પૂછપરછમાં તેણે સ્વીકાર્યું કે તેણે પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ, રહે વટવા, અમદાવાદ સાથે મળીને પોતાના જ પિતાના ઘરમાં ચોરી કરવાની સાજિશ રચી હતી. પોલીસે બંને આરોપીઓને ધરપકડ કરી છે અને સોનાના દાગીના તથા રોકડ સહિત ચોરી થયેલી સમગ્ર મિલકત કબજે કરી લીધી છે તથા આ મામલે કેસ નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ શરૂ કરાઈ છે.
અંકલેશ્વર શહેરના પારસીવાડા વિસ્તારમાં તારીખ 17/12/2025થી 21/12/2025ના બીચ કોઈ સમય મજૂમ રુસ્તમભાઈ, જેના ઘરમાં એક ઘરફોડ થઈ હતી. એ લોકો મહારાષ્ટ્રમાં કંઈ લગ્નમાં ગયા હતા, તો આ દરમિયાન આના ઘરમાં એક મોટી ઘરફોડ થઈ હતી, જેમાં 14 જેટલો તોલા દાગીના, જેની કિંમત આશરે 16,80,000 રૂપિયા અને બીજા 3 લાખ રૂપિયા કેશ, આની ઘરફોડ થઈ હતી. તો આમાં આપણે એલસીબી પીઆઈ અને આની ટીમ અને આપણા અંકલેશ્વર શહેર એ ડિવિઝનની ટીમ અને આ લોકોને તપાસ કરતા મળેલ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે અહેમદાબાદથી 23/12/2025ના રોજ ફરજાન મજૂન નામના એક વ્યક્તિની ધરપકડ થઈ હતી અને આને દ્વારા ગુનો કબૂલ કરવામાં આવ્યો હતો. આને સાથમાં જે બીજા જે આના સાથી હતા તે આના કોલેજ ફ્રેન્ડ મોહમ્મદ અનસ, જેની ધરપકડ 24/12/2025ના રોજ કરવામાં આવેલ હતી અને આમાંથી ધરપકડ કર્યા પછી ટોટલ મુદ્દામાલ રિકવર પણ કરવામાં આવ્યો હતો અને હાલ આ બંને આરોપીઓ નામદાર કોર્ટના ઓર્ડર આધારે ફિલહાલ કસ્ટડીમાં છે.
જે બે ચોર પકડાયા એમાં કોઈ જાણ ભેદું હતું તે કોણ હતું?
આ જે ફરજાન મજૂન છે, આ જે અરજદાર છે, આના પોતાનો બેટો છે અને આ આપણા મિત્ર મોહમ્મદ અનસ સાથે મળીને આના કોલેજના ખર્ચા અને બીજી જરૂરિયાત માટે આના ઘરમાં આ ચોરીનો કાવતરો રચ્યો.